નમસ્કાર, KTVની વિશેષ રજૂઆત સાથે હું છું કિરણ. તો આજે ભગવાનની નગર ચર્યાએ નીકળ્યા છે, રથયાત્રા ચાલી રહી છે અને ભગવાનની રથયાત્રામાં ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરવા માટે પહોંચી ગયા છે. ધીમે ધીમે ભગવાન પોતાના મોસળ તરફ આગળ વધી રહ્યા છે અને તમામ ભક્તો ભગવાનને આવકારી રહ્યા છે. ત્યારે આના વિશે વાત કરીશું, વધુ વાત ચર્ચા કરીશું આપણે શાસ્ત્રીજી સાથે, જે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. દુર્ગા શાસ્ત્રીજી, આપનું સ્વાગત છે.
જય જગન્નાથ.
જય જગન્નાથ શાસ્ત્રીજી. શાસ્ત્રીજી, આજે 147મી રથયાત્રા ચાલી રહી છે અને ભગવાન નગરચર્યાએ નીકળ્યા છે. ભગવાન જગન્નાથ ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે રથમાં ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને દરેક ભક્તોને દર્શન આપી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીશું ખાસ આજની જે આ રથ છે તેના વિશે. અલગ અલગ નામ આપવામાં આવ્યા છે આ રથના, તે પણ આપણે જાણ્યું, પરંતુ આ રથનું શું મહત્વ રહેલું છે તેના વિશે જણાવશો.
બહુ સારો સવાલ છે તમારો. આપણે પહેલા પણ ચર્ચા કરી લીધી કે આ જે રથયાત્રા છે, પહેલા સાંભળી લઈએ આપણે જગદીશ હરેને, કારણ કે ભગવાન જગદીશનું નામ એ ખરેખર
કે સંકટ દાસ જનો કે.